તમે આ તમારી બાજુમાં જ છે, તમે કહો આમાં શું શું ફરક લાગે, ફૂટ કેવી છે?
આમાં સારું, આમાં નથી સારું. તો આ વવાય એવું લાગે, મેં શેઠને કીધું.
હા,
આમાં અવલ થઈ ગયું, દવામાં બધે ખવડાવે.
હા, બાબુભાઈનું એવું કેવું છે કે આ હોવાય, કેમ કે આમાં વલ વધારે છે, આમાં માલ વધારે થાય.
માખણ આમાં હલાય.
ભાઈ મને એ કહો કે અહીંયા ઓલા પડા કરતાં થોડુંક નબળું છે, ઝાંખી પડી ગઈ છે, એનું શું કારણ?
આમાં પાણી ભરાય, આમથી પાણી આવે 60-70 વીઘા.
60-70 વીઘાનું અહીંથી પાણી હાલે છે,
હોઈ ગયું તો એમ તો પાછું આવે તો કોઈ તો પાછું
હોઈ ગયું હતું. અને કેમેરામેનને કહું કે આ નીચેનું બતાવો જોઈએ, આમાં તમને લાગતું છે કે ફૂટ ઉપરથી લીધી છે, પણ નીચે હેઠેનું રહ્યું ને એ બળી ગયું છે અને ઉપરથી પાછો જીવતો છોડવો થયો છે.
ઉપરથી હેઠે બળી ગયું.
હાવ ઝાંખી થઈ ગઈ હતી તુવેર એવું કહેતા તમે?
હાવ ઢાંકી, હાવ હાવ ગોતલી ગયું હતું બધું.
હા,
ઊભું થઈ ગયું તો સારું, નકર તો પાછું વાવવાનું.
અહીંયા 60-70 વીઘાનું પાણી હાલે છે, છતાં જો નીચેની ડાળું ભલે વહી ગઈ પણ ઉપરથી પાછી ફૂટ લીધી અને પાછું એવું ને એવું ફ્લાવરિંગ જુઓ.
સારું સારું જ છે.
હા, ફૂલે પુષ્પા. બાબા આમાં આ ઘેરો અને પાછળનો ઘેરો જોયો, આ તો પાણી હાલતું એટલે આ તો નબળું છે આટલી હાઈટ, તોય જો આ 5-5.5 ફૂટ જેટલી હાઈટ થઈ ગઈ. વચ્ચે તમે શું વાવ્યું હતું?
માંડવી પાંચ આવી.
માંડવી હતી, 5 આયરું હતી, 5 આયરું હેમર વાવી હતી.
હા, હેમાં હેમાં
તો તમે મને કહો કે એમાં વચ્ચે જગ્યા કેટલી રહેતી હતી?
જગ્યા બે બાજુ ફૂટ ફૂટ,
5, બે બાજુ ફૂટ ફૂટ રહેતી હતી. 5 આયરું કરવા છતાં જગ્યા રહેતી હતી.
એટલે 2 ફૂટ જેવું જગ્યા રહી જાય ને, આ બાજુ ફૂટ, ઓલી બાજુ ફૂટ,
હા, 2 ફૂટ જેવી જગ્યા રહેતી. અને મગફળી કેટલી થઈ ગઈ?
ખાંડી ખાંડી.
એક એક ખાંડી 20-20 મણ સુધી મગફળી ઉતારી લીધી છે અને 39 નંબર હતી.
હા, 39 નંબર માંડવી
અને પુષ્પા જેવો આ સ્ટેજે છે. તમે મિત્રો ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે કોલકી ગામે ફૂલે પુષ્પાનો એક બીજો પ્લોટ જોવા આવ્યા છીએ. આ કેટલા વીઘાની તમારે ફૂલે પુષ્પા છે?
12 વીઘા.
12 વીઘાની છે. અને બાજુમાં 8 વીઘાની અન્ય વેરાયટી જે અહીંયા રેગ્યુલર હાલે છે એ વાવેલી છે. આ વાવેતર તમારે કેટલું વાવણી પછી મહિના પછીનું છે ને?
હા, મહિના.
તો 7 ડિસેમ્બરે તમે ફરક જુઓ. વાવણી અહીંયા 26 તારીખે થઈ હતી છઠ્ઠા મહિનામાં, અને આજે 7 ડિસેમ્બર થઈ છે. તો આ 8 વીઘાની અન્ય વેરાયટી છે અને આ 13 વીઘાની ફૂલે પુષ્પા છે. અને ભાઈ તમારા શેઠનું નામ શું છે? મહેશભાઈ કરમૂર. અને તમારું નામ?
મારો નામ બાપાઈ.
બાપભાઈ. જો હવે તમે આ તુવેર રહી કેટલાને ગાળે વાવી છે?
ફૂટ ફૂટના છે,
ફૂટ ફૂટના સેટે ચોપીને વાવી છે, બરોબર?
ચોપીનું.
હવે તમે આ તમારી બાજુમાં જ છે, તમે કહો આમાં શું શું ફરક લાગે, ફૂટ કેવી છે?
આમાં સારું, આમાં નથી સારું.
હા, એમાં આમાં બતાવો તમે, ઝાડવું તમને જોતા આ લાગશે.
સારું છે.
હા, હવે ફૂલે પુષ્પા બતાવો આ ઉપરથી, બરોબર? હવે આમાંથી મેં પાંદડા કાઢી નાખ્યા છે. આ બાજુની વેરાયટીનું ડાળી છે, એક જ ડાળી લીધી છે. આમાં જો ફૂટ વધારે છે ડાળીઓની, પણ આ સિંગલ ડાળી છે.
હમ
આમાં જુઓ તો જે ફ્લાવરિંગની પેટર્ન છે એ પાખી છે, છૂટી છૂટી છે.
હા, ફૂટ વધારે થાય છે, પણ ફૂટ અને બધી ડાળી ગણી લઈએ એટલું એક જ ડાળીમાં આમાં ફ્લાવરિંગ છે. બીજું કે હજી આમાં અમુકમાં શીંગું બંધાવાની શરૂઆત નથી થઈ, હજી શીંગું બંધાય એટલે તમને કહીશ કે એક ઝુમખામાં અન્ય વેરાયટીમાં કેટલી શીંગું બંધાય અને આપણે ફૂલે પુષ્પમાં કેટલી બંધાય. ફૂલે પુષ્પમાં તો ચાલુ જ થઈ ગઈ છે, જુઓ તમે, 4 છે, 4 5 4 5 જેવી તો જોવા જ મળે.
4, 5, 6, 6.
અને બીજું આમાં જુઓ તો બેની વચ્ચેનું, આમાં બે ઝુમખા વચ્ચેનું અંતર છે, એમાં બીજા બે ઝુમખા આવી જાય છે, એટલું ઘાટું અંતર છે. એટલે તુવેરમાં તો એવું છે કે ઝાડવું તો જોતા બધાયને ગમે, પણ નાનું નાગનું બચ્ચું કહેવાય ફૂલે પુષ્પા એવી વેરાયટી છે. ટૂંકા અંતરમાં વધારે ફ્લાવરિંગ છે અને જેટલું ઝાડવું મોટું એટલું અંદર સુધી ફ્લાવરિંગ લાગે છે.
મને તો આ વવાય એવું લાગે, મેં શેઠને કીધું.
હા,
આમાં અવલ થઈ ગઈ દવામાં બધે ખવડાવે.
હા, બાબુભાઈનું એવું કેવું છે કે આ હોવાય, કેમ કે આમાં વલ વધારે છે, આમાં માલ વધારે થાય.
માખણમાં આમાં હલાય નહીં દવા સાથે મોઢામાં આવે દવા.
હા, એમાં હલાય નથી. હા, ભલે, ચાલો. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.